આયુર્વેદને જાણો ભાગ 54. અગાઉના ભાગમાં આપણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાની વાત કરેલી. હવે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ્યા પછી શું? તો બધા જ લોકો એવું કહેતા હોય છે કે ઉઠીને પહેલાં પાણી પીવું જોઈએ, પરંતુ ચરક સંહિતા કે સુશ્રુત સંહિતા, જે Ayurved શાસ્ત્રના મુખ્ય બે ગ્રંથો છે, એની અંદર ક્યાંય સવારે ઉઠી વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાની બંનેમાં વાત છે, પરંતુ તરત પાણી પીવાની કે ઉષઃપાનની કોઈ વાત નથી. સવારે ઉઠીને પાણી પીવું એને ઉષઃપાન કહેવાય. આ વાત અષ્ટાંગ સંગ્રહના એક ટીકાકારે એમની ટીકાની અંદર આનું વર્ણન કરેલું છે. બાકી મુખ્ય કોઈ બી ગ્રંથની અંદર આવી વાત નથી. ત્યાં પણ જે ઉષઃપાનની એમને વાત કરી, એ ઉષઃપાન કરવાની પદ્ધતિ એ નાકથી પાણી પીવાની વાત છે, સીધું મોઢાથી પાણી પીવાનું નથી. એટલે જે નેચરોપેથીની અંદર નૈતિક કર્મ કરતા હોય છે કે એક નાકમાંથી પાણી નાખે અને બીજા નાકમાંથી બહાર કાઢે, પરંતુ જો ઉષઃપાન કરવું હોય તો નાસિકા દ્વારથી જ પાણી પીવાનું છે અને એ સીધું પેટમાં જઈ અને આંતરડા સુધી પહોંચશે. આના માટે એ શાસ્ત્રની અંદર કૂવાનું પાણી લેવાની વાત છે. કૂવાનું પાણી એટલા માટે કે કૂવાનું પાણી શિયાળામાં હૂંફાળું હોય અને ઉનાળાની અંદર એ શીત હોય, એટલે કે ઠંડુ હોય. એની જગ્યાએ હવે કૂવાનું પાણી તો આપણને મળતું નથી, તો તાંબાના પાત્રમાં રાખેલું પાણી આખી રાત જો તાંબાના પાત્રમાં ભરી રાખીએ પાણી, તો એ પાણી લઈ શકાય. અને જો ઠંડીની મોસમ હોય તો સહેજ એને ગરમ કરી લેવું જોઈએ, સહેજ હુંફાળું કરી લેવું જોઈએ. હવે નાકથી જો પાણી પીવાની આ સીધો પ્રયોગ ના કરવો, કોઈ અનુભવી વ્યક્તિ હોય, કોઈ પીતા હોય તો એની અંડરમાં પહેલાં શીખીને પછી કરવું. પરંતુ જે શાસ્ત્રમાં એના ફાયદા લખેલા છે અને કેટલું પીવું જોઈએ એની ચર્ચા કરી લઈએ. તો આવું પાણી 8 પ્રસૂત, એટલે કે એમ સમજી લો કે 8 અંજલિ જે ખોબા છે ને એને, એટલે કે એક તાંબાના લોટા જેટલું પાણી પીવાની વાત છે વધારેમાં વધારે. એવું પણ ક્યાંય લખ્યું નથી કે 1 ગ્લાસ પીવું, 2 ગ્લાસ પીવું, 5 ગ્લાસ પીવા, 7 ગ્લાસ પીવા. આવું પણ ઘણા લોકો કરતા હોય છે કે સવારે ઉઠીને 3 ગ્લાસ પાણી પીવે કે 5 ગ્લાસ પાણી પીવે. ઘણા લોકો એવા બી મળેલા કે જે 7-7 ગ્લાસ સવારે ઉઠીને પાણી પીતા હોય છે. પરંતુ આવીના નાકથી જો પાણી પીશું તો એના ઘણા બધા ફાયદા છે. તો એમાં લખેલું છે એમને કે આંખો ગરુડની જેવી થઈ જશે, એટલે આંખોનું તેજ સારું થઈ જશે, શરીર ઉપર ક્યાંય કરચલી નહીં પડે, વાળ સફેદ નહીં થાય, મસા વગેરે નહીં થાય, સોજા નહીં આવે, ગ્રહણી રોગ નહીં થાય, ઉદર રોગ એટલે પેટના કોઈ રોગો નહીં થાય, કોષ્ઠના રોગો નહીં થાય, ચરબી વધશે નહીં, પેશાબને લગતા કોઈ રોગ નહીં થાય, માથાના કોઈ રોગ, કાનના રોગ, આંખના કોઈ પણ રોગો, આ બધા રોગો થશે નહીં. આવા ઘણા એના ફાયદા લખેલા છે. પરંતુ નાકથી પાણી પીવું એ બધા પી શકે એવું સરળ હોતું નથી. છતાં પણ લોકો જે મોઢાથી પાણી પીવે છે સવારે ઉઠીને, એમને બી આ વાત તો ખાસ ધ્યાન રાખવી કે શિયાળો હોય કે ઠંડી ઋતુ હોય ત્યારે ગરમ પાણી સહેજ હુંફાળું કરીને પીવાની ટેવ પાડવી. ઉનાળાની અંદર માટલાનું પાણી પી શકાય અથવા તો આખી રાત તાંબાના લોટામાં રાખેલું પાણી એ પી શકાય. સવારે જનરલી લોકો પાણી વધારે પીતા હોય છે કારણ કે કબજિયાત હોય છે. આ કબજિયાતને દૂર કરવા માટે ને માટે થઈ અને આ પાણી પીતા હોય છે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખવી કે આવી કબજિયાત રહે છે તો એ કબજિયાતનું કારણ શોધી અને કારણને દૂર કરવું જોઈએ. સૌથી મોટું કારણ રાત્રિ ભોજનનો સમય હોય છે. રાતનું ભોજન જો વહેલા નહીં થયું હોય તો આખી રાતમાં જો એ ભોજન પચશે નહીં તો સવારે વહેલા એ ભોજન આંતરડામાંથી બહાર નીકળવાનું નથી. એના માટે કોઈ લેક્ઝેટિવો લઈ જવા કે સવારે આવી રીતના વધારે પાણી પી અને મળ પ્રવૃત્તિ કરવી એ ખોટી વાત છે. હા, જેને પાણી જ ઓછું પીવાનું થાય છે એના માટે સવારે પાણી પીને જો મળ પ્રવૃત્તિ સારી થશે તો એ સ્થિતિ ઓકે છે. ઘણીવાર એવું થતું હોય છે કે રાત્રે કામ ઉપરથી મોડા આવ્યા, માની લો કે 9, 9:30 લોકો જમે, એના પછી એક જ કલાકની અંદર જ સૂઈ જતા હોય છે. જો શારીરિક વર્ક વધારે થતું હોય, લોકો થાકેલા હોય છે, 9, 9:30 આવી જમી 10 વાગે તો સૂઈ જાય. હવે ભોજન જ્યારે પચતું હોય ત્યારે એને લગભગ કલાક પછી પાણીની જરૂર પડતી હોય છે. આપણે જમ્યા પછી પાણી તરત ન પીવું જોઈએ એવું માનતા હોય છે, તો જમીને એકાદ કલાક પછી ઓટોમેટિક 45 મિનિટથી 1 કલાક પછી આપણને પાણીની તરસ લાગતી હોય છે. એનો મતલબ કે ભોજન ને પાચન વખતે ત્યારે પાણીની જરૂરિયાત છે, તો ત્યારે પાણી પીવું જોઈએ. તો હંમેશા રાતનું ભોજન એટલું વહેલા કરવું જોઈએ કે સૂવાના લગભગ 2થી 2.5 કલાક પહેલાં આપણું ભોજન થઈ જવું જોઈએ, જેથી 1 કલાક પછી જે પાણીની જરૂરિયાત રહે એ એકાદ કલાક જેટલી એ પાણીની જરૂરિયાત રહેતી હોય છે, તો એ પાણી પૂરતા પ્રમાણમાં મળી જાય તો ભોજન સારી રીતે પાચન થઈ જશે.
સવારના જો ભોજન વ્યવસ્થિત પચી જતું હોય, કોઈ કબજિયાતની સમસ્યા ન હોય તો પાણી પીવું જોઈએ કે નહીં? તો કોઈ જરૂર નથી. જો સવારે ઉઠીએ અને તરસ લાગી હોય તો પાણી પીવું જોઈએ. બાકી તરસ નથી લાગી, કોઈ કબજિયાતની કોઈ સમસ્યા નથી કે અન્ય કોઈ સમસ્યા નથી, તો પણ સવારે એક ગ્લાસ, બે ગ્લાસ કે ત્રણ ગ્લાસ પાણી પીવું એવું ક્યાંય શાસ્ત્રમાં વર્ણન નથી. તો આ ખાસ આપણે વાત ધ્યાનમાં રાખીશું કે ઉષ:પાન બધાએ કરવું એવું ફરજિયાત નથી. જેટલી જરૂર હોય એટલું જ પાણી પીવું. વધારે પડતું પાણી પીવું એ પણ ક્યાંકના ક્યાંક અતિ જલપાનથી થતા રોગો એની અંદર લઈ જશે. એમાં કાયમી શરદી વગેરે બી થતું હોય છે. તો ઘણા કાયમી શરદીવાળા લોકોએ પણ આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ. ઘણા લોકો એવું બી કરતા હોય છે કે એસિડિટી વગેરે થતું હોય છે, રાતનું ભોજન પચતું નથી અથવા તો મંદાગ્નિ હોય ને રાત્રે મોડા જમ્યા હોય કાં તો બહુ મસાલાવાળું ખાધું હોય તો સવારે બહુ વધારે પાણી પી અને ઉલટી કરતા હોય છે અને એ અજીર્ણવાળો ખોરાક બધો બહાર નીકળી જાય, એ પિત્ત બહાર નીકળી જાય એટલે એમને બહુ સારું લાગતું હોય છે. પછી તો ધીરે ધીરે એમને આવી ટેવ પડી જતી હોય છે કે રોજ સવારે વધારે પાણી પી અને વોમિટ કરીને બહાર કાઢી નાખે અને એમને મજા આવતી હોય એટલે એ એવું માનતા હોય છે કે આ યોગ્ય છે. પરંતુ રોજ ઉલટી કરવાથી એક દિશા બદલાય છે, ભોજન નીચેની બાજુ જવું જોઈએ એની જગ્યાએ બહારની બાજુ આવે છે. તો જે ઉપરનો જે વાલ્વ હોય છે આંતરડા આપણા આમાશયની ઉપરનો, જઠરની ઉપરનો, એ વાલ્વ વિરુદ્ધ દિશામાં વારંવાર ખુલે છે અને આવું થવાથી એ વાલ્વ ઢીલો થઈ જાય છે. પછી એ કાયમી એસિડિટી ના પેશન્ટ થઈ જાય છે. ડૉક્ટર બી પછી એમને એવું કહેતા હોય છે કે વાલ્વ ઢીલો થઈ ગયો છે, હવે ઓપરેશન કરવું પડશે. તો આવી બધી સમસ્યાઓમાં ક્યાંકના ક્યાંક આપણે જાણે અજાણે ઘૂસી જતા હોઈએ છીએ. તો આ વાત હંમેશા ધ્યાનમાં રાખવી કે જે પણ પ્રયોગ કરીએ છીએ એ કોઈ વૈદ્ય કે ડૉક્ટરની યોગ્ય સલાહ લઈ અને ત્યારબાદ પ્રયોગ કરવો જોઈએ. વધુ માહિતી આગળ શું કરવું જોઈએ એની આપણે આગળના ભાગમાં વાત કરીશું. ધન્યવાદ.